નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિ આયોજિત સંકલ્પ ગુરુકુલમ દ્વારા યુપીએસસી બે હજાર પચીસ સફળ ઉમેદવારોના સન્માન સમારંભ અને નવી બેચના ઉદ્ઘાટન સમારંભ એમએસ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટીના સેમિનાર યોજાયો. સંકલ્પ ગુરુકુલ સંકલ્પ ગુરુકુલમ દ્વારા આયોજિત યુપીએસસી બે હજાર પચીસ સફળ ઉમેદવારોના સન્માન સમારંભ અને નવી બેચના શુભારંભ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવ્યું. આ પ્રસંગે હર્ષિતાબેન ગોયલ, એર ટુ યુપીએસસી બે હજાર પચીસ સંકલ્પ ગુરુકુલમના મેન્ટર પ્રતીપ અગ્રવાલ, ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ગોધરાના વાઇસ ચાન્સેલર હરિ કટારિયા, સંકલ્પ ગુરુકુલમ સેન્ટરના કાનજિયા હડિયા, ફેકલ્ટી સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે યુપીએસસી બે હજાર પચીસમાં સફળ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
શું કહેશો આજે?
આજે આજે અમારા બધા માટે ખૂબ આનંદનો વિષય છે કે સંકલ્પ ગુરુકુલમ જે રીતે છેલ્લા બે ત્રણ વર્ષથી સતત વિદ્યાર્થીઓમાં જવા પ્રયત્ન કરી રહ્યું છે, એમાં ખૂબ સુંદર સફળતા મળી છે. આના પહેલાં પણ મળી છે, પણ એમાં ઉત્તરોત્તર ખાસો વધારો થયો છે અને જે ગુજરાતનું માત્ર એક સેન્ટર વડોદરામાં છે, એ સેન્ટર આ વખતે અમારે બહુ ના પાડવી પડી છે એડમિશન માટે. એટલે એટલા બધા એનરોલમેન્ટ આવ્યા. એનરોલમેન્ટ આવ્યા પછી સંકલ્પ ગુરુકુલમ દ્વારા રિટન એક્ઝામ લેવામાં આવી અને રિટન એક્ઝામ લીધા પછી એ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા. અને આપ જાણો છો તેમ વિદ્યાર્થી હોશિયાર હોય અને આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હોય એવા વિદ્યાર્થીઓ ઉપર સંકલ્પ ગુરુકુલમમાં ધ્યાન આપે છે. એટલે આપણે સામેથી આવા વિદ્યાર્થીઓ, આપણને કોઈ પોકેટ ખબર હોય તો એ પોકેટ સુધી આપણે સામેથી પહોંચીએ છીએ. જેવી રીતે તમને કહું કે આપણી ડાયમંડ હોસ્ટેલ છે, તો ડાયમંડ હોસ્ટેલમાં સંકલ્પ ગુરુકુલમે જઈને સંપર્ક કર્યો છે કે ભાઈ, તમારા વિદ્યાર્થીઓને આવી કોઈ તૈયારી કરવી હોય તો સંકલ્પ ગુરુકુલમ રાજી છે એમને તૈયારી કરાવવા માટે, એને ફેસિલિટેટ કરવા માટે. એટલે એવી રીતે, અને તમને કોઈ જગ્યાએ બોર્ડ નહીં જોવા મળે, કારણ કે આપણે
શું કહેશો કે આ રીતે જે પ્રશિક્ષણ આપીને વિદ્યાર્થી આ રીતે કરવામાં આવે છે?
તો આજે એમની ફર્સ્ટ બેચનો પ્રારંભ થઈ રહ્યો છે. એટલે અને યોગાનુયોગ આપણા જે આઈએએસ, આઈએફએસ, આપણા જે નવયુવાનો જે બન્યા એ લોકો પણ એમને માર્ગદર્શન આપવાના છે. એટલે આજે શુભમ સુયોગ છે કે આપણી નવી બેચ, આપણી ફાઉન્ડેશન બેચ, મેઇન બેચ, એવી રીતે ત્રણે ત્રણ બેચનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ. એટલે આપણા માટે એક સાથે આવી સરસ મજાની ત્રણ બેચો આપણે શરૂ કરી રહ્યા છીએ. એટલા માટે અમારા પ્રદીપજીની ખૂબ મહેનત છે. સંકલ્પ ગુરુકુલમના અમારા વાલી કહીએ તો વાલી છે એમ, તો એમને પણ કહીશ થોડું આપને બ્રીફ કરશે.
नमस्कार, आ, मैं प्रदीप अग्रवाल संकल्प का कार्यकर्ता हूँ। आ, बाकी तो सब बात गुरुजी ने बताई है, इसमें और कुछ नया उमेरने जैसा है नहीं। आ, हमारा जो उद्देश्य है बच्चों को यूपीएससी जीपीएससी तैयारी करवाने का, एक तो जैसा गुरुजी ने बताया है कि जिनकी परिस्थिति आर्थिक रूप से वो कमज़ोर हैं पर बच्चे ब्राइट हैं, तो ऐसे बच्चों की हैंड होल्डिंग करना, और दूसरा जब बच्चा अधिकारी बने, चाहे वो जीपीएससी में बने कि यूपीएससी क्लियर करे, तो वो इस समाज और देश की सेवा करे, इस भाव से वो जॉब करे, ऐसी हमारी अपेक्षा और ऐसा संस्कार हम अपने बच्चों को केंद्र पर देते हैं। हम जो संकल्प गुरुकुलम चलाते हैं वो पूरा फ्री ऑफ कॉस्ट चलाते हैं और उसमें कोचिंग, लाइब्रेरी और जिन बच्चों के पास रहने की व्यवस्था नहीं है ऐसे बच्चों के लिए रहने की व्यवस्था भी हम करते हैं। प्लस हम उन बच्चों को उन बच्चों की इतने अच्छे ढंग से मेंटरिंग करते हैं कि हम सब अपने जो जितने शिक्षक वहाँ पे हैं या हमारी एग्जीक्यूटिव टीम है, तो एग्जीक्यूटिव टीम उनके वाली, उनके पेरेंट्स के जैसे उन बच्चों को ट्रीट करती है। तो उस बच्चे को कोई पर्सनल तकलीफ़ है, इमोशनल तकलीफ़ है, उसका भी सॉल्यूशन हम उस बच्चे को देते हैं। ऐसा कुल मिला के संकल्प को हम एक परिवार के जैसे अपने बच्चों को वहाँ तैयारी करवाते हैं।
શું કહેશો, હર્ષિતા, આજે તમને બોલાવવામાં આવે છે, જે વિદ્યાર્થીઓને યુપીએસસી સન્માનિત કરવામાં આવે છે?
સંકલ્પ દ્વારા આજે ઇનોગ્રલ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં અમને અહીંયા વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે અહીંયા બોલાવવામાં આવ્યું છે. તો મને લાગે છે કે એ લોકો અમને જોશે તો એ લોકોને ઘણું પ્રોત્સાહન મળશે અને એ લોકોને એવું થશે કે આ યુપીએસસીની પરીક્ષા ક્રેક કરી શકાય છે, because હું પણ અહીંયા વડોદરામાંથી જ છું અને મેં પણ મારી આખી તૈયારી અમદાવાદમાં રહીને જ કરી છે. તો મને લાગે છે કે આ ઘણું સારું એક પ્રયત્ન સંકલ્પ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે અને આનું ખૂબ બેનિફિટ સ્ટુડન્ટ્સને મળશે.
શું કહેશો, બીજા જે અન્ય વિદ્યાર્થીઓ છે યુપીએસસીની તૈયારીઓ કરી રહ્યા છે અને કેટલું મૂંઝવણ થાય છે, એના માટે શું કહેશો?
હું વિદ્યાર્થીઓને એક જ વસ્તુ કહેવા માંગીશ કે એ લોકો એમની જે પણ તૈયારી કરે છે એ પૂરી નિષ્ઠાથી કરે અને પૂરા મનથી કરે. એ લોકો ઓનેસ્ટીથી જે પણ પ્રિપેરેશન કરવા માંગે છે એમાં એમનું હંડ્રેડ પર્સન્ટ આપવાનું ટ્રાય કરે. પછી જે થાય એ, જે પણ રિઝલ્ટ જે રિઝલ્ટ હોય એ આપણા હાથમાં નથી, પણ આપણે જે કૃષ્ણ ભગવાન જે કહે છે કે નિષ્કામ કર્મ કરવાનું આપણે પ્રયત્ન કરવાનું, તો આપણે એ જ ટ્રાય કરવાનું, પછી જે હોય એ આપણે ભગવાનના હાથમાં છોડી દેવાનું. તો ઓનેસ્ટી અને કન્સિસ્ટન્સી, આ બંને વસ્તુ તમને તમારી પ્રિપેરેશનમાં જાળવાની. અને જ્યારે પણ તમને ડિમોટિવેટ એવું લાગે કે મારાથી નહીં થાય, ત્યારે તમે તમારા માતા પિતાને યાદ કરો, એ લોકોને જુઓ કે તમે આ બનશો તો તમારું જ નહીં, તમારા આખા જે કુટુંબ છે એમનું નામ રોશન થશે, તો તમે એમના માટે કરો આ વસ્તુ.
શું કહેશો, જે આવી સંસ્થા છે નબળા વિદ્યાર્થીઓને આ રીતે મદદ કરીને શીખવાડવામાં આવે, શું કહેશો?
સંકલ્પ સંસ્થા એક ખૂબ જ સરસ એક જે ઇનિશિયેટિવ લેવી રહી છે. જે નબળા વિદ્યાર્થીઓ હોય તો એ લોકોને બધી જે પણ જરૂરિયાત હોય રહેવાની કે જે ક્લાસીસ હોય અને બધી જરૂરિયાતો જે એક યુપીએસસી એસ્પિરન્ટને જોઈએ એ જરૂરિયાતો પૂરી કરવાની કોશિશ કરી રહી છે. તો એક બહુ જ સરસ આ પ્રયત્ન છે અને મેં પણ સંકલ્પ સંસ્થાનો લાભ લીધે લીધેલો છે. જ્યારે મેં યુપીએસસીના મોક ઇન્ટરવ્યૂ માટે દિલ્હી ગઈ હતી તો ત્યારે સંકલ્પ સંસ્થાના મોક ઇન્ટરવ્યૂઝ મેં પણ આપ્યા હતા અને એમાં જે દિશા નિર્દેશો મને મળ્યા હતા એ જ એ એમનો ઉપયોગ મેં મારા એકચ્યુઅલ ઇન્ટરવ્યૂમાં કર્યો અને ત્યાં મેં પ્રયત્ન કર્યો કે હું સારી રીતે મારું ઇન્ટરવ્યૂ આપી શકું. તો ખૂબ સરસ પ્રયત્ન છે અને હું એમના માટે સંકલ્પ સંસ્થાને પણ શુભેચ્છાઓ આપીશ અને વિદ્યાર્થીઓને પણ ઓલ the best કહીશ કે તમે પણ તમારું આ જે પ્લેટફોર્મ છે એનું સદુપયોગ કરો.
Okay.
Subscribe now and press the bell icon. Never miss an update.